તો આરંભે સુરા અને વચનોમાં અધૂરા જેવો ઘાટ Ahmedabad BRTS બસ સ્ટેન્ડનો જોવા મળી રહ્યો છે. શા માટે, જાણવા માટે જુઓ બિસ્માર બસ સ્ટેન્ડનો આ રિપોર્ટ.
અમદાવાદીઓ માટે લાઇફલાઇન ગણાતી BRTS બસ સ્ટેશનની હાલત દયનીય સ્થિતિમાં સામે આવી છે. યોગ્ય મેન્ટેનન્સ અને તકેદારીનો અભાવ નરી આંખે દેખાતા તંત્રની કાર્યશૈલી સામે પણ બીજી તરફ સવાલો ઉઠ્યા છે.
Ahmedabad શહેરનું જે બીઆરટીએસ જે રૂટ છે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. બસ સ્ટેન્ડ જે છે તે પણ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. હાલ જે પ્રકારના દ્રશ્યો જે જોઈ શકાય છે, Gujarat First દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યો. ચંડોળા લેકનું આવેલું બીઆરટીએસ સ્ટેન્ડ છે કે જેની અંદર આવતા મુસાફરો માટે અલગ અલગ જે દરવાજા છે તે દરવાજા બનાવવામાં આવ્યા હતા, જેમાંથી પ્રવેશ માટે પણ અલગ દરવાજો મૂકવામાં આવ્યો હતો, જ્યારે બહાર નીકળવા માટે પણ એક અલગ દરવાજો બનાવવામાં આવ્યો હતો, જેના એક બાજુની અંદર દરવાજો બંધ કરીને અંદર ભંગાર ભરવામાં આવી રહ્યો છે. બીજી બાજુ મહાનગરપાલિકા દ્વારા જે બીઆરટીએસના જે ભાવમાં છે પણ વધારો કરવામાં આવ્યો છે, પરંતુ ટાઈમ ટેબલની અંદર પણ હજુ જોવા મળે છે કે ત્યાં ભાવ વધારો કરવામાં આવ્યો છે. બીજી બાજુ યોગ્ય મેન્ટેનન્સ યોગ્ય ન થવાને કારણે બીઆરટીએસ બસ સ્ટેન્ડ જે છે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યું છે. જે પ્રકારના હાલ જોઈ શકાય છે કે આજે બીઆરટીએસ બસ સ્ટેન્ડ અંદર એક એલસીડી મૂકવામાં આવી હતી કે જે એલસીડીની અંદર લોકો કયા રૂટની બસ કેટલા વાગે આવશે તે જોવા મળશે, પરંતુ બે વર્ષથી આ બીઆરટીએસ બસ સ્ટેન્ડની જે એલઈડી છે એ પણ બંધ હાલતમાં જોવા મળી રહી છે. આવા બસ સ્ટેન્ડો Ahmedabad શહેરની અંદર અનેક છે, પરંતુ તેનું મેન્ટેનન્સ થતું નથી. બીઆરટીએસ કોરિડોરના જે સેન્સર દરવાજા લગાવવામાં આવે તે પણ બંધ હાલતમાં છે. ત્યારે હવે કોર્પોરેશન બીઆરટીએસ જે જનમાર્ગ પ્રાઇવેટ લિમિટેડ છે તેમની કામગીરી ઉપર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે.
બીઆરટીએસ કોરિડોરમાં અન્ય વાહન પ્રવેશ ના કરી શકે તે માટે અંદાજિત છ કરોડના ખર્ચે એકસો ત્રેપન જેટલા દરવાજા બસ સ્ટેન્ડ પાસે લગાવવામાં આવ્યા છે, જે બીઆરટીએસ બસ નીકળ્યા બાદ વીસ સેકન્ડમાં ઓટોમેટિક બંધ થઈ જાય છે. તે દરવાજાનું પણ જનમાર્ગ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા યોગ્ય મેન્ટેનન્સ થતું ના હોવાના કારણે તે બંધ હાલતમાં છે. મુસાફરો કેટ કેટલી સમસ્યાનો સામનો કરી રહ્યા છે, હવે તે પણ જાણીએ.
હું અહીંયા લગાતાર બે વર્ષથી સફર કરું છું અને બે વર્ષથી એલઈડી બંધ છે. કોઈ પણ જાતની સુવિધા સારી નથી. બસનું ભાડું વધારી દીધું, પણ અહીંયા ના ના સફાઈ જોવા મળે છે, ના દરવાજો બંધ થાય છે અને મને રોજ જવામાં તકલીફ પડે છે, ક્યારે બસ આવશે ક્યારે નથી. હું રોજ પંદરથી વીસ મિનિટ વેઇટ કરું છું, પણ બસની ખબર નથી કે આવશે કે નથી આવશે, કેટલી વાર લાગશે બસ આવવામાં. અને એલઈડી એલઈડી બે વર્ષથી બંધ છે.
તો આ તરફ કોર્પોરેશનમાં વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણનું કહેવું છે કે
Ahmedabad शहर में लगातार जनता, प्रजा बीमार होती जा रही है। वही Ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन द्वारा कोई प्रकार की साफ सफाई जाहिर रास्तों में तो करने में नहीं आती, लेकिन जो उनकी खुद की प्रॉपर्टी है, जो जनता के लिए, जनता की सेवा के लिए और ट्रांसपोर्ट के लिए रखी गई है, ऐसे B R T S के बस स्टेशन की भी सफाई नहीं की जाती। कांग्रेस पक्ष मांग करता है कि सिर्फ आयोजन ही करना बड़ी बात नहीं होती, लेकिन आयोजन के बाद उसको ठीक से देखभाल करना, उसका मेंटेनेंस करना बड़ी बात होती है। लेकिन Ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन B R T S के मामले में कहीं ना कहीं अनसक्सेसफुल और फेलियर दिखाई देता है।
આક્ષેપોનું વજન હોય, દ્રશ્યો જ્યારે કેમેરામાં કેદ થતા હોય ત્યારે સવાલોની વણઝાર ઊભી થાય તે વાત સ્વાભાવિક છે. નગરજનોની પરેશાની કાયમી દૂર કરવા સંદર્ભે શું કહેવું છે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરનું, હવે તે પણ જાણીએ.
બીઆરટીએસના જે ટોટલ પૂર્વ અને પશ્ચિમ વિસ્તાર જોઈએ તો પૂર્વ વિસ્તારમાં હાલ ઘણી બધી જગ્યાએ બ્રિજનું કામ તેમજ અન્ય સમારકામના કામો ચાલે છે. એના કારણે અમુક સ્ટેશનો પર આ પ્રકારની રજૂઆત આવેલી છે. એ રજૂઆતને ધ્યાનમાં લઈને સ્ટેશનોના મરામતની કામગીરી તથા રિપેરિંગની કામગીરી ટૂંકા સમયમાં હાથમાં ધરા ધરવામાં આવનાર છે.
Rahul Trivedi, Gujarat first, Ahmedabad.